ધોરાજીમાં ઉતરાયણની પૂર્વ સંધ્યાએ પતંગ બજારમાં પોલીસનું કડક ચેકિંગ. જીવલેણ કાતિલ ચાઇનીઝ દોરીને લઈ પતંગ બજારમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. કાતિલ ચાઇનીઝ દોરીથી અનેક લોકો અકસ્માતના ભોગ બની ચૂક્યા છે. ધોરાજી શહેરમાં ઠેર ઠેર પતંગના સ્ટોલમાં પોલીસ દ્વારા કડક ચેકિંગ હાથ ધરી સૂચના આપવામાં આવી. આપને ફરી એકવાર જણાવી દઈએ, ધોરાજીમાં ઉતરાયણની પૂર્વ સંધ્યાએ પતંગ બજારમાં પોલીસનું કડક ચેકિંગ. જીવલેણ કાતિલ ચાઇનીઝ દોરીને લઈ પતંગ બજારમાં પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરાયું. કાતિલ ચાઇનીઝ દોરીથી અનેક લોકો અકસ્માતના ભોગ બની ચૂક્યા છે. ધોરાજી શહેરમાં ઠેર ઠેર પતંગના સ્ટોલમાં પોલીસ દ્વારા કડક ચેકિંગ હાથ ધરી સૂચના આપવામાં આવી.